મિત્રો, આ ત્રણ વસ્તુથી, એક બે ત્રણ, આ ત્રણ વસ્તુથી આપણે આજ એવો જીરાનો ડોઝ બનાવવાનો છે કે આનું નામ આપણે નવું રાખવાનું છે આતંકવાદી ડોઝ. જે થ્રીપ, જીરાની અંદર થ્રીપ બહુ આપણને પરેશાન કરે છે, તો એના માટે આ ત્રણ વસ્તુથી એવો ફર્મો એક ચાર વસ્તુથી બનાવ્યો છે. એમાંય આનું નામ છે આતંકવાદી આપણે, એટલે આપણે આતંકવાદી ડોઝ આને કરવાનો છે. તો આપણે વિડીયો પૂરેપૂરો જોશો તો તમને ખબર પડશે કે પાલેકર સાહેબને જે મેં તાલીમ લીધી છે એમાંથી આ ફર્મો કેટલો સક્સેસફુલ ગયેલો છે. તમે તો જાણો છો કે મારો એક પણ વિડીયો પ્રૂફ વગરનો હોતો નથી. તો વિડીયોની આપણે શરૂઆત કરવી. તો વીડિયો મિત્રો, જે આપણે જીરાની અંદર હાલ અત્યારે કોઈને મહિના દીનું, કોઈને દોઢ મહિના દીનું, કોઈને પચીસ દિવસનું જીરું થયું છે, તો જીરાની અંદર મોલાને એટેક અને થ્રીપ, આ બે એટેક એના કારણે જીરું થોડું થોડું કુકડમાં આવી ગયેલું દેખાય છે. તો આજ આપણે આ એક ડોઝનું નામ એવું દેવાનું છે, સ્પેશિયલ ડોઝ. મેં આગલા વિડીયોમાં પણ કીધું હતું કે આપણે એક આંત થ્રીપનો હાઈ પાવર ડોઝ આપણે બનાવવાનો છે. તો આ પણ આપણે એવો એક ડોઝ બનાવીશું કે થ્રીપ કંટ્રોલ થાય અને મોલો પણ કંટ્રોલ થઈ શકે છે. તો ગાય ગાય હશે તો જ આ ખેતી સત્ય છે. તો મિત્રો, આપણે કઈ રીતે બનાવવું એ તમે જોઈ લી અને વિડીયો પૂરો જોશો એટલે આપણે કઈ કઈ જણસ ગાય આધારિત ખેતીમાં આપણે પકવી છે એ બધું તમને એન્ડમાં દર્શાવશું, કેટલું કેટલું વાવેતર કર્યું છે અને કેવું મને ઓણ રિઝલ્ટ મળ્યું છે. હું કહું છું કે જે પડખે રાસાયણિક છે એની કરતાં સારું રિઝલ્ટ મને મળેલું છે. તો ફર્મો યાદ રાખજો અને કેટલું કેટલું પ્રમાણ આપણે નાખવી છે એ ધ્યાન રાખજો. આ છે ગાયની પ્યોર છાશ. આ વીસ લીટરનો ફર્મો હું તમને કહું છું. અત્યારે આપણે છાશ જે ઓછી નાખી છે, પૂરી વીસ લીટર આપણે કરી નાખીશું. અને આ છે એક કિલો ગોળનું પાણી. આ આપણે ગોળનું પાણી એમાં એડ કરી દીધું. છાશ પછી આપણે વજની ઉમેરી દઈશું. અને આ છે તમાકુ, જે આપણે વડેલો સલમ પીવે છે, બજર, એ આ બજરનું તમાકુ છે. અથવા તમે એનું આવું વળિયું પણ લઈ શકો છો, આ પણ એડ કરી શકો છો. તો આ એક કિલો ગોળનું દ્રાવણ નાખ્યું, વીસ લીટર આપણે આમાં છાશ એડ કરીશું. આમાં વીસ કદાચ ન પણ સામે તો તમારે એવું ડ્રમ લેવાનું છે. અને આ બે કિલો બે કિલો તમાકુ તમારે આવો પાવ આવું લઈ લેવાનું છે. આને મિક્સરમાં ક્રશ કરી સૂકવી અને ત્યાર પછી આમાં એડ કરશો તો ઝટ એનું કલ્ચર ઝટ બની જશે. તો આપણે આ એક કિલો તમાકુ આમાં એડ કરીશું, કારણ કે આપણે જીરું ઓછું છે એટલે ડોઝ આપણે અડધો બનાવવાનો, એ પણ એડ થઈ ગયું. અને હવે જે આપણે નામ પાડ્યું છે કે આ ડોઝનું નામ આતંકવાદી ડોઝ, એ શું કારણે પાડ્યું છે કે એક તો જે આ ખડ કોંગ્રેસિયું ઘાસ, આમે આને તમે બધા ઓળખતા હશો, કડવું ઘાસ આને કહેવાય છે, ગાજરિયું ઘાસ કહેવાય છે. અને વિજ્ઞાની લોકો જે છે ને એ આને આતંકવાદી ઘાસ કહે છે, કારણ કે આને આ ઘાતક એટલું છે, જ્યાં ઉગે ને એના એક છોડમાંથી પાંચથી છ હજાર બી ખેરે અને બીજું ખડને ઉગતું બંધ થઈ જાય છે અને જમીનમાંથી એટલા પોષક તત્વ ખેંચી લે છે. ટાઈટ, તડકો કે પાણી વગર કોઈ પણ વસ્તુ હાજર ન હોય ને તો એનો છોડ તંદુરસ્ત રહેશે. એનું કારણ એ છે, શું કારણે રહેશે એ પણ હું તમને દર્શાવીશ. તો આપણે આ આતંકવાદીને આમાં એડ કરી દીધો. એ આપણે છેલ્લે દર્શાવીશ કે એનું કારણ શું છે કે આ આતંકવાદી એટલો તંદુરસ્ત શું કામ રહેશે, એ પછી હું તમને દર્શાવીશ. એક ફોટો લેતો બડો હલાવો નાનો, અને ત્રણેય વસ્તુ આપણે એમાં એડ કરી દીધી, બરાબર. તો આતંકવાદી નામ આપણે શું કામ આપ્યું આપ્યું કે આપણે એક કોટ પહેરેલો છે આર્મીનો, આર્મીવાળાનો કોટ, તો એના માટે આર્મીનો વ્યક્તિ બની અને આતંકવાદીને આપણે ખતમ કરવાનો, એટલા માટે આપણે આતંકવાદી ડોઝ નામ પાડ્યું છે. પણ પ્રયોગ સક્સેસફુલ ગયેલો છે. હવે આકેશભાઈ આમાં છાશ નાખવામાં હાલો, આખું ભરી દો. જો આ રીતે પછી આપણે એને હલાવી નાખવાનું. ફરમો યાદ રાખજો, એક કિલો તમાકુ પાવડર, એક કિલો ગોળનું દ્રાવણ અને અંદાજે એક કિલા જેવું આતંકવાદીનું ખડ, અને બીજી આપણે છાશ એડ કરી દઈશું, આખી બે ડોલ ભરી દઈશું, એટલે અંદાજે વીસેક લીટર જેવું કલ્ચર તૈયાર થઈ જાય. બસ. હવે મિત્ર આને ઝીણું એવું કપડું પછી ઢાંકી અને આપણે એક સાઈડ ક્યાંક મૂકી દઈશું. તડકે રાખો તોય હાલશે અને સાંયે રાખો તોય હાલશે, પણ આને હલાવવું પડશે. બે ત્રણ દિવસ આપણે આને પડ્યું રહેવા દઈશું. એટલે આમાંથી જે પછી કલ્ચર તૈયાર થશે ને એ કલ્ચર આપણે કેટલું દ્રાવણ નાખશું પંદર લીટર પંપની અંદર. જો તમારે દોઢ મહિના ઉપરનું જીરું થયું હોય તો તમે પાંચસો એમએલ પંદર લીટર પંપની અંદર એડ કરી શકો છો, અને દોઢ મહિનાથી અંદરનું થયું હોય તો પંદર લીટર પંપની અંદર તમે અઢીસોથી ત્રણસો એમએલ એડ કરી શકો છો. પછી એની ભેગી તમે અલગથી ખાટી છાશ એક લીટર એડ કરી શકો છો જીરાની અંદર, કારણ કે છાશનું કામ એવું છે કે ફૂગ તોડે છે અને એમાં કાંઈ એવા બેક્ટેરિયા છે કે આપણે મિત્ર કીટકને પણ બોલાવે છે. તો મિત્રો થઈ વાત આ આતંકવાદી ડોઝની. આનો તમે પ્રયોગ કરજો તમારા જીરાની અંદર, ભલે તમે રાસાયણિક કરતા હો તો પણ કરી શકો છો, પ્રાકૃતિક ખેતી કરતા હોય એના માટે પણ સક્સેસફુલ ગયેલો છે. તો હવે આપણે દર્શાવી કે આતંકવાદી આનું નામ શું કામ પાડવામાં આવ્યું છે વિજ્ઞાની દ્વારા, કે આને છોડ નાનો એવો છોડ હોય ને, આ કેટલો તંદુરસ્ત છે તમે જુઓ. આને બે મહિનાથી કોઈએ પાણી નથી પાયું, આ પાળે પાળા ઉપર હતો, વરસાદ ગયો તેદુનું પાણી વગર છે, છતાં એ લીલું કા શું કામ છે કે આના મૂળના ગ્રોથ બહુ છે, તંત મૂળ જે કહેવાય છે. આપણે ઝૂમ કરીને બતાવીએ, આના મૂળિયા જુઓ કેટલા વધારે વધારે આપણે વાળ જેવા મોવળા હોય જેવા મૂળ જે હોય ને એ પુષ્કળ પ્રમાણમાં આમાં હોય, એટલે જમીનમાંથી ખેંચી ખેંચીને અને બધો રસ એ પૂરો પાડે છે છોડને. તો જે કાંઈ અમારા પાલેકર સાહેબે અમને ભણતરની અંદર ભણાવ્યું હતું એ આજ મને જોવા મળ્યું, સાસુ સાબિત થયું કે પાલેકરજીએ પણ અમને એ જ ભણાવ્યું હતું કે એક બીજો છોડ આપણે ખડનો દર્શાવી, આનું કાંઈક નામ છે, આનું નામ મને નથી આવડતું, પણ એના તે મૂળિયા જોવો, તંત મૂળ વાળ જેવા જેવા મૂળ આપણે છે, કેટલા મૂળ છે. એક નાનો એવો છોડ છે, બે ફૂટનો છોડ, એમાં મૂળિયા કેટલા છે. તો આના કારણે આનો વિકાસ થાય છે, આની ગ્રોથ વધે છે. તો આપણે શું થાય છે કે પાંચ ફૂટનો કપાસનો છોડ છે, આ પાંચ ફૂટનો કપાસનો છોડ. હવે આના મૂળિયા તમે જુઓ, આ ખાલી દોઢ ફૂટનું ખડ છે, એના તંત મૂળ જુઓ મોવાળા જેવા, જે જમીનમાંથી જ્યાં જ્યાં પોષક તત્વો પડ્યા છે ને એ ખેંચી ખેંચીને એના છોડને ટોચ સુધી પુગાડી દે છે. અને આ કપાસ આપણે પાંચ કે સાડા પાંચ ફૂટનો થાય છે તો એના તંત મૂળ નથી રહેતા, એટલે છોડનો વિકાસ નથી થતો, ફ્લાવરિંગ ખરે છે આવી ગયેલું. તો જે અમારા ગુરુજી પાલેકરજીએ અમને તાલીમમાં શીખવાડ્યું હતું કે આપણે કુકડ આવે કે ઝીણી મોટી મોલોમછી આવે તો ઉપર કાંઈક છાંટવા કરતાં એના મૂળિયા હાજા કરો. મૂળિયાની અંદર એવી શ્રી બનાવીને પાવ તમે ગૌમૂત્ર ખાટે સાજ, જીવા અમૃત, આંકડાનો બોળો, વેસ્ટ ડિકમ્પોઝર અથવા ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, આ પુષ્કળ પ્રમાણની અંદર એને પાવ. વીઘે તમારી હરમત હોય તો બે ટીપણા પાઈ દો તો આવો મૂળનો ગ્રોથ એમાં થાય. અથવા નેનો હુમિક જે ચોખા બાફી બાફીને આપણે પાવી સીવી, એના પણ આપણા વિડિયા છે. તો ઝીણા ઝીણા જે તંત મૂળ છે એવી ફૂટ એમાં થાય તો એ છોડનો ઓટોમેટિક વિકાસ થાય. કારણ કે મોઢું જ બંધ થઈ જાય છે તો ઉપર એને રસ ક્યાંથી પૂગવાનો છે? પછી આપણે કહેવાય ફાલ ખરે છે, કુકડ આવી. કુકડ ક્યારે આવે? જ્યારે આ મૂળિયા અહીંથી રસ ખેંચતા બંધ થઈ જાય તો એ ઉપર પાંદડા હકોડાવા મળે છે. જો આ મૂળિયા કપાસના એની જેટલા ને જેટલા તંત મૂળ હોય ને તો એમાં કોઈ દી કુળે કુકડ આવતી નથી. તો એ જે ભણતરમાં અમને શીખવાડ્યો તો એ આજ સાબિત કરી તમને બતાવું છું. મારો વિડીયો પ્રૂફ વગર હોતો નથી. તો થઈ વાત એ બધી મૂળિયાની નહીં. તો આપણે હવે આપણે દર્શાવીશું આપણો આપણો પાક જે છે એ આ છે ટમેટા.
ઘણા બધા છોડ આપણે વાવ્યા હતા મિશ્ર પાકની અંદર, કપાની અંદર, પણ વરસાદ બહુ પુષ્કળ પડ્યો, રેસકાણ થઈ ગયો એટલે ટમેટીના છોડ બળાઈ ગયા હતા. પણ આ અમુક છોડ ક્યાંક રહી ગયો છે, તો આ આપણે કાસા ટમેટા તમને દર્શાવવા સારું તોડ્યા છે, થોડુંક નુકસાન કર્યું છે. અને આ છે દેશી દેશી ટમેટા દસક છોડવા રહી ગયા છે. આ ટમેટા ઘણા બધા નાનું મેં તોડ્યું ને આવડા મોટા થયેલા છે. તો આનું બી કોઈને જોવી તો પછી આપણો કોન્ટેક્ટ કરજો. આ પણ પ્રાકૃતિક ખેતીનો માલ છે. અને આ છે આપણે ફ્લાવરિંગ. આ જો બે શિંગડા જેવું બનાવ્યું અમારા કેશુભાઈએ. આ મરસા, આ મરસા પણ આપણે કપાસની અંદર ક્વોલિટી જો એ બળી જ ગયા હતા, કોક છોડે જ રહ્યા છે અને વરસાદ એવો પડ્યો ને રેસકાણ થયો ને, કારણ કે એનો વિડીયો આપણે અગાઉ નાખેલો કપામાં કેટલું રેસકાણ હતું એ. તો આ એ મરસાઈ છે આપણે કપાસની અંદર મિક્સર પાકમાં. અને આ તમે જો બકાલો જ્યાં કરતા હોય ને એને જોવા લાયક આ વિડીયો છે કે આમાં ખાલી આંકડાનું દ્રાવણ બે જ વાર એમ પાયું છે અને આને કાંઈ છંટકાવ એમ નથી કર્યો. એકવાર જીવા અમૃત કે એવું કાંઈક છંટકાવ કર્યો અને અમુક છોડ બળાઈ ગયા છે ને કાંઈક એ રેસકાણમાં રહી ગયા. એને જો આ દોઢથી બે કિલાનું ફ્લાવરિંગ. અને આ છે આપણા મૂળા પ્રાકૃતિક ખેતીના, ક્વોલિટી તમે જોઈ શકો છો, આ હાઇટ જોઈ શકો છો. અને આ મૂળા રહ્યા ને, હું તમને ગેરંટી મારું છું કે તમારે રેંકડીમાંથી માર્કેટમાંથી લઈને ખાવા ખાઈ જોવા, અને જે અમારી ગાય આધારિત ખેતીના મૂળા છે એ એકવાર તમે શાખજો. આ નજીકના કોઈ હોય તો બે પાંચ શાખવાય લઈ જજો મફતમાં. આ ગળ્યો જ એટલો લાગે તમને, સ્વાદ જ આનો અલગ આવે. મૂળ બૂળ તમે જોવો કેટલા છે કંટ્રોલ. અને હજી તો આ મહિનો મહિના દીના થયા, એક મહિનો ને સાત કે પાંચ દીના થયા છે, તોય આટલો ગ્રોથ છે. અને આ છે આપણે પ્રાકૃતિક ખેતીની મેથી, જે તાલીમની અંદર અમને પાલેકર સાહેબે કીધું હતું કે મેથી તમે દર પાણે જીવા અમૃત અથવા ખાટી છાશ પિયતમાં આપો, એટલે રાસાયણિક કરતા હોય ને એને યાર્ડની અંદર મેથી જે લીલી ઉંબાળીને પૂળિયું વેસે છે એને બાવીસથી પચીસ દિવસે યાર્ડમાં જાય છે. અને પ્રાકૃતિક ખેતી કરતા હોય છ સાત વર્ષથી એની જમીન એટલી ફળદ્રુપ બને છે. આ સત્તર દિવસની મેથી છે, તારીખ લખેલી છે એની, સત્તર દિવસની મેથી છે અને એક ફૂટ ઉપરનો ગ્રોથ છે અને કૂણી પણ એટલી તંદુરસ્ત, કારણ કે એનો મૂળનો ગ્રોથ છે એટલે આ ઉપર ગ્રોથ હોય, તો એ પણ તમે જોઈ શકો છો કેવી છે. અને આ છે બીટ, જે આપણે નવરાત્રિ પછી વાવેલા છે. હજી તો આમાં કોઈ વસ્તુ આપણે ટ્રીટમેન્ટ આપી જ નથી, એની હાથે બનેલા કપાની અંદર આપણે ક્યાંક ક્યાંક છાંટ્યા હતા, એટલે મિશ્ર પાકમાં આપણે પશુના સારા માટે છાંટેલા હતા બે ચાર ક્યારા. તો ગાંઠું હવે થવા મળી ગઈ છે. તો હવે આને આપણે ખાટી છાશ કે આંકડાનું દ્રાવણ એક બે વાર પાસ્યું એટલે આ દડા પણ દોઢ બે કિલાના થાય છે. એનો પણ વિડીયો હું તમને દર્શાવીશ. તો મિત્રો આ વિડીયો આપણે એક ડોઝ બનાવ્યો, આતંકવાદી ડોઝ જીરાનો સ્પેશલ. આ બધા બકાલાની અંદર પણ તમે આનો સ્પ્રે કરી શકો, પણ પ્રમાણ નોખું નોખું હોય છે. પ્રમાણ અમુકમાં પાંચસો એમએલ હોય, અમુકમાં સાતસો એમએલ હોય, પણ જીરાની અંદર છેલ્લે તમારે વરિયાળી આવી જાય ત્યાર પછી દોઢ મહિના ઉપરનું જીરું થાય ને થૂંભડા પડી ગયા કેડે, ત્યારે જ તમારે આને પાંચસો એમએલ નાખવાનું છે, નકર અઢીસો ત્રણસો ને ચારસો ગ્રામ છેલ્લું માપ. અને હારે તમે છાશ, ખાટી છાશ ગાયની હોય તો એડ કરી શકો છો. અને લીમડાના પાનનો ઉકાળો એ તો હાવ મફતમાં થાય છે, હું બધા વીડિયો આમ કહું છું, પણ કોઈ ખેડૂત કરતું નથી ને પછી કંઈ રિઝલ્ટ આવ્યું નહીં. તો મિત્રો આ વિડીયો તમે પૂરો જોઈ અને તમારી જમીનની અંદર પ્રયોગ કરજો. અને આ ડોઝ આજે અમે એક બીજો છંટકાવ કરવાના છીએ, પણ આ ડોઝ આપણે બનાવી નાખવી, આ ત્રણ કે ચાર કે પાંચ દીની અંદર તૈયાર થશે, પછી તમે સ્પ્રે કરી શકો છો. તો મિત્રો ટૂંક જ સમયની અંદર ઉત્તરાયણ આવી રહી છે, તો ખીહેર અને ઉત્તરાયણ, ઉત્તરાયણ માટે એમ કહેવાય છે ગાયો માટેનો મહત્ત્વનો દિવસ આપણે ગુજરાતની અંદર કહેવાય છે કે કોઈ ફંડ ફાળા કરી અને જે રેઢિયાર પશુ હોય એને નીણ નાખતા હોય ને એવી સેવાઓ કરતા હોય છે, તો એ સહી છે કે ગલત એનો વિડીયો એક હું અલગથી બનાવવાનો છું ઉત્તરાયણ પહેલાં, તો એ વિડીયો મારો જોજો. અને ગા ગાય ગાયના બે ત્રણ વિડીયો મેં મૂકેલા છે, એ પણ મારી ચેનલમાં છે, તો એ જોઈ લીજો. તો આ વિડીયો સારો લાગે શેર પાસને સબસ્ક્રાઈબ કરજો. નંબર તો આપણે સ્ક્રીન ઉપર આપીએ જ છીએ. મારી ગાય આધારિત ખેતી ચેનલને શેર પાસ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.